સિંધમાં તે સમયે એક સમુરો રાજા રાજ કરતો હતો. સમુરાના દરબારમાં હેબતખાન નામના એક જતની નોકરી કરતો હતો. સમુરાના કાનમાં કોઈએ મોહિની રેડી કે હેબતખાનના ઘરમાં સમુરી નામની પદ્મની કન્યા છે. કામદેવના ભૂવા સરખા સમુરાએ હેબતખાનની કન્યાનું માંગું મોકલી પરણવાની વાત કરી. હેબતખાને સમુરાને ના પાડી જવાબ વાળ્યો, રાજાના હીરામોતીના હારની બેડીઓ કરતાં તો મારી સમુરીને હું કોઈ મારા જેવા ગરીબના ઘરની ઘરવાળી બનાવીશ. સમુરાએ નકાર સાંભળીને હુકમ કર્યો, નાસવા માંડ, 6 મહિને જબરજસ્તીથી તારી છોકરી ઝૂંટવી લઈશ. હેબતખાન પોતાની દીકરી અને કબીલાને સાથે ભાગવા માંડ્યો. હેબતખાન સૌ પ્રથમ ભુજમાં આવીને એણે રાવનું શરણ માંગ્યું. રાવે તો પોરસમાં આવી જઈ આશરો દીધો, પણ રાવના અમીર ઉમરાવોએ રાવને સિંધ તરફ આંગળી ચીંધીને બતાવ્યું, સમુરાના ભાલા આવીને હમણાં ભુજને રોળી નાખશે. રાવે હેબતખાનને કહ્યું, ચાલ્યો જા. ભર કચેરીમાં હેબતખાને રાવને પૂછ્યું, આ હુકુમ આપનો છે? રાવની આંખો ધરતીમાં ખૂંટી ગઈ. રાવે માથું ઊંચું કર્યું પણ નહીં. યા અલ્લાહ કહીને હેબતખાન પોતાના બાળબચ્ચા લઈ ચાલતો થયો. આશરો માંગતા માંગતા જામનગરમાં પહોંચ્યો. રોકાઈને આશરો માંગવા ગયો. જામનગર રાજે સંભળાવ્યું કે ભુજે ન સંઘર્યો તો મારું શું Gujju? જામનગરના બારણાં બંધ થયા જોઈને હેબતખાન ચાલતો બન્યો અને કુટુંબ કબીલા સાથે ધ્રોળ રાજમાં પહોંચ્યો. ધ્રોળથી પણ જાકારો મળ્યો. જાકારો સાંભળીને આખો કબીલો મોતની તૈયારી કરી ચાલી નીકળ્યો. મારગમાં મૂળી ગામનો ટીંબો આવ્યો. મૂળી પાદરમાં જુવાન સોઢાઓ રમતા ખેલતા. રમત ખેલતા સોઢા જુવાનો પાદર પાસેથી રોતા કકળતા જઈ રહેલી જતાણી અને તેમના બાળકો સાથે કબીલાને જોતા. સોઢાઓ પૂછે છે, ભા, આ મૂળીના પાદરથી કોઈ એક વટેમાર્ગુ પણ પોરો ખાધા વગર જાય નહીં અને તમે લીંબુની ફાળ જેવી આંખોમાંથી બોર બોર જેવડાં પાણી પાડતી જતાણીઓ સાથે આ 1,500 મુસાફરો કાં સીંધવા ચાલ્યા? અરે ભા, કહો તો ખરા ક્યાં જવું? જાવું તો દરિયામાં. કેમ ભાઈ એમ બોલો છો? આ પાદરે મરવાની વાત ના હોય, અમને વાત તો કરો. દરબાર, આ ધરતી અમને બધેયથી જાકારો દે છે. હવે ધરતીને અમારો ભાર આકરો થઈ પડ્યો છે. આમાં આડું કેમ બોલો છો ભા? આડું નથી બોલતો ભાઈ, સાચું કહીએ છીએ. પરશુરામે રાજપૂત ક્યાં રહેવા દીધા છે કે અમને સંઘરે? પણ ભાઈ, આખી વાત બોલો તો ખરા, શી આફત છે? હેબતખાને બધી વાત કહી સંભળાવી. પરમારોમાં વાત પ્રસરી ગઈ. મૂળીને ટીંબે મોટા લખધીરજી ચોથી પેઢીએ લખધીરજી બીજાનો સૂર્ય તપતો હતો. હેબતખાનની વાત સાંભળી તમે પોરો ખાવા હું હમણાં કહી લખધીરજીએ દોટ દીધી. પોતાની વૃદ્ધ માતા પાસે જઈને લખધીરજી કહે, માડી, પાદરથી આસરા માટે રખડતો જતોનો કબીલો નીકળ્યો છે. બચારા રોકકળ કરતા બચ્ચાં અને જતાણીઓ બધેયથી જાકારો ખાધેલા છે. તમે દીઠો તો બાલબચ્ચાની દયા આવી જાય. પાદરે પોરો ખાવા બેસાડી તમને પૂછવા આવ્યો કે આશરો આપું? હાથમાં માળા ફેરવતા ફેરવતા માતા બોલ્યા, દીકરા, આજે મને એક વાત સાંભળી આવી. સાંભળ, જ્યારે તું નાનો અને હું બેઠી હતી નાહવા ત્યારે તું એક સામટો રોવા લાગ્યો હતો. હજુ તો હું આવું કે ન આવું કે તને વડારણ ધવરાવતી નજરે ચડી. મને ધ્રાસકો પડ્યો. પહેલાં તો તને વડારણ પાસેથી ઝૂંટવું ઊંધે માથે લટકાવ્યો અને તારા પેટમાં ગયેલું વડારણનું ધાવણ ઓકાવી નાખેલું, પરંતુ આજ તારા વેણ સાંભળીને મને લાગે છે કે તેદી એકાદ ટીપું વડારણના ધાવણનું તારા પેટમાં રહી ગયું હશે. નહીં તો પરમારનો દીકરો નિરાધારને આશરો આપવા ટાણે રજા લેવા ના આવ્યો હોય. એટલું બોલતાં માડીની મોટી મોટી આંખોમાંથી આંસુડાં ચાલ્યા ગયા. માડી, તમારા એકે એક આંસુડે મારો એક એક ભવ ઓળઘોળ કરું. એટલું કહી માને પાયે માથું અડાડી જુવાન લખધીરજી ઉપડતા પગે ચાલ્યા. સામટો ડાયરો લઈને લખધીરજી જતોના કબીલા આડે ફર્યા. જવાય નહીં, મૂળી ગામે જેટલી જગા હશે તેટલી તમને કાઢી આપીશું અને અમારાથી રક્ષણ નહીં કરી શકાય તો છેવટે મરશું તો ખરા. હવે આ પાદર છોડી જવાય નહીં. હેબતખાન કહે, હું પારકાને રક્ષણે જીવનના લોભે નથી આવ્યો પરમારો, હું તો ફક્ત આટલી જ શાંતિથી મરવા માંગતો હતો. આખરે અમને સંઘરના રાજપૂત મળ્યા ખરા. પરમારોએ જતો માટે પોતાના ઓરડા ખોલી આપ્યા. જતોના કબીલા ઉપર રાત દિવસ પરમારોનો પહોરો બેસી ગયો. જે આવે તેને વધાવી લેવાની વાત. ત્યાં તો સુમરાની ફોજના પડઘા બોલવા લાગ્યા. મૂળીની ભોં થાળી જેવી સપાટ અને થોડા માણસે ભોં ઉપર આપણો બચાવ થઈ શકે નહીં. તેથી જતો અને પરમારો માંડવામાં વાંકા ડુંગર ઉપર આશરો લે છે. સમુરાની ફોજ નજીક આવી વાંકા ડુંગરની કોતરમાં ફોજો ઓરડા લગાવી ઉપર જવા માટે તૈયાર કરી, પરંતુ ઉપર જવાનો લાગ આવે નહીં. વંકા ઉપર ચડવા એક મારગ કેડીએ પણ વિકટ હતી. અગર શત્રુ ઉપર ચડવામાં ભૂલ કરે તો શત્રુ કાં પલભરમાં ઉપરની ગોળીએ વીંધાય કાં તો નીચે ઊંડા કોતરમાં ઉપરથી પડીને મરે. આથી દિવસ પસાર થતા ગયા એમ 6 મહિના જેટલો સમય વીત્યો. એક દિવસ પરમારોના મુકામમાં કુંવર હાલાજીએ વેલા નામના હજામને કંઈક આકરા વેણ કહી નાખ્યા હશે અને હજામથી તે વેણ સહન થયા નહીં હોય, એટલે હજામ તે ન સંખવાથી વેલો ભાગીને સમુરા બાદશાહની છાવણીમાં આવ્યો. આવીને કહ્યું, શું કામ મરો છો? તમને એક દિવસમાં જીતાડું. બાદશાહ કહે, શાબાશ, હું તને ગામ ગરાસ આપીશ. વેલાએ વાંકા ઉપર જવાનો ઈલાજ બતાવ્યો.
ડુંગરાની પાછળના ભાગમાં એક બહુ જ વંકી છૂપી જગ્યાએ પરમારો માટે પાણી પીવાને એક કૂવો છે, હાલો દેખાડું. આ રહ્યું જળાશય અને તેની પડખે આ રહ્યો તે કૂવો, જેનું પાણી પરમારો પીએ છે. વેલા હજામે સુમરાઓને હાથે બે ગાયો કપાવી પાણીમાં નખાવી દીધી. આ બાજુ સાંજ પડતા પરમારના પખાલીઓ આવી જુએ તો કૂવા અને પાણી ભ્રષ્ટ થયેલા જોયા. પરમારોએ પોતાનું મોત સામે ઊભેલું દીઠું અને જતોને જણાવી દીધું, ભાઈઓ, સવારે ઉઠીને અમે તો ઝાડીમાંથી નીકળી કેસરિયા કરશું, પણ તમે મુસલમાન કોમ છો, તમને પાણી પીવામાં વાંધો નથી. તમ તમારે સુખેથી જીવાય ત્યાં લગી જીવજો બાપ, અમારા છેલ્લા રામ રામ છે. હેબતખાને જવાબ ભાળ્યો, શું એકલા પરમારો જ મરી જાણે છે કે શું? આજે જુઓ તો ખરા, જતોના લોહીમાં પરમાર લોહી જેટલી જ ક્ષત્રાવટ ભરી છે કે નહીં? રાજપૂત પરમારો બોલી ઉઠ્યા, ઘણી ખમ્મા, ધન્ય છે તારી જનેતાને. પડી ત્યાં તો જતાણીઓમાં કાળો કકળાટ થઈ પડ્યો. અરે રે, દૂધિયા દાંતવાળા પરમારોને આવતીકાલે તો ઝાડના ડૂંડાની જેમ વાઢી નાખશે. હજી તો માની ગોદમાંથી ચાલી આવતી રંભા જેવી રાજપૂતાણી કાલે પ્રભાતે ચિતા ઉપર ચડશે. હાય રે પાપણ સુમરી, હાય રે ડાકણી, તું કેટલાને ભરખી લઈશ? સુમરીએ એક ખૂણામાં બેઠા બેઠા આ મેણા સાંભળ્યા. અધરાત ભાંગી અને સૌ જતાણીઓની આંખમાં મીચાઈ ગઈ. સુમરી કિલ્લાના ચોગાનમાં આવીને ઊભા આકાશમાં ટમટમ ઝબૂકતા ચાંદરડા સામે જોઈ રહી. સુમરીના હૈયામાં નિસાસો નીકળ્યો, એ ખુદા, મારો શું ગુનો? મને આવડું બધું રૂપ કાં દીધું? સવારને પહોર સૂર્ય મહારાજ જ્યાં ઉદયાચલને માથે કોર કાઢી ત્યાં તો કેસરિયા વાઘા સજીને પરમારો નીકળ્યા. આ બાજુ જતો પણ સાથે જ નીકળ્યા. સુમરા સાથેના સંગ્રામમાં હેબતખાનનો એકનો એક જુવાન જોધ દીકરો કામ આવ્યા. રાંડેલ ભાભીએ સુમરીને સંભળાવ્યું, ચૂડેલ, તારા સગા ભાઈને પણ આજ ભરખી ગઈ? સુમરીને કાળજે જાણે છેલ્લું તીર ભોંકાવાનું હતું તે ભોંકાઈ ગયું હતું. રાત ગઈ એટલે સોંપો પડી ગયો. સુમરી તે વખતે છાનીમાની બહાર નીકળી. એક ગોવાળિયાના છોકરાને સાથે લઈ સુમરી સાંઢિયે ઉપર ચડી અને ખુદા બતાવેલ માર્ગે પંથ કાપવા માંડ્યો. સુમરી સાંઢિયે ભાગી. વાતની ખબર પડતા પાછળ સુમરાઓ ચડ્યા. બરાબર બગબગું થયું એટલે ટાણે સુમરી વણોદ ગામને પાદર પહોંચી. પાછું વળીને જુએ ત્યાં તો સુમરાના ઘોડા આડા ફરી વળેલ જોયા. હે ખમ્મા, મારગ દેજે. એટલું એમ કહીને સુમરીએ સાંઢી ઉપરથી પડત્યું મેલ્યું. ધરતી ફાટી અને મા જેમ રાતા બાળકને પોતાના થાને વળગાડીને ઉપર પાલવ ઢાંકે તેમ ધરતીએ પણ સુમરીને અંદર લઈ પોતાનું પડ ઢાંકી દીધું. સુમરી જે ઠેકાણે સમાઈ ગઈ ત્યાં તેની ચૂંદડીનો એક છેડો બહાર રહી ગયો હતો.
અત્યારે ત્યાં સુમરીનું બીબીનું તળાવ છે ને કબર છે. એ કબરની લોકો માનતા પણ રાખે છે. અહીં માંડવાના ડુંગર ઉપર જુવાનડાઓ હોળી ખેલતા હોય તેમ લોહીની શેડો છૂટી ઈસાજી નામનો એક જત દુશ્મનની કારમી ગોળી ખાઈ કંડોળાની ટેકરી ઉપર પડ્યો. એનાથી થોડે આઘે લખધીરનો કાકો અસોજી પણ ઘાયલ થઈ સૂતો હતો. બેયના અંગમાંથી ખળખળ ખળખળ લોહીની રેલ ચાલતી હતી. ઈસોજી પડ્યો પડ્યો પોતાના લોહીના રેલા આડે માટીની પાળ બાંધતો હતો. મોતની પીડામાં કષ્ટાતો અસોજી પૂછવા માંડ્યો, ભાઈ ઈસા, મરતી વખતે શું તને ચાળો ઉપડ્યો? માટી શી ફેંકી રહ્યો છે? ઈસો જવાબ આપે છે, હે ભાઈ, આ ચાળો નથી, આ મારું મુસલમાનનું લોહી છેલ્લી ઘડીએ તારા લોહીમાં ભેળાઈને તને ભ્રષ્ટ ન કરે ને તારું મોત ન બગાડે માટે હું આડી પાળ બાંધું. એ ઈશા, એમ ન બોલ, એમ ન બોલ. મોત બગડતું નથી બાપ, સુધરે છે. આ છેલ્લી પથારીએ સૂતા સૂતા આભડછેટ ના હોય. ન અટકાવ, ન અટકાવ, આપણા લોહીને ભેળવા દે. ઈસા સુણ આસો કહે મરતો પાળમ બાંધ, જત પરમારા એક જો રાંધ્યો ફરીમ રાંધ. એ સાંભળીને ઈસાજી પોતાના લોહીને વહેવા દીધું. બેયના લોહી ભેળા રેલ્યા. ત્યારથી જત અને પરમાર પરસ્પર પરણે છે. એ લોહીના આલિંગન અમર રહી ગયા. ત્યાં તો વણોનથી વળી આવેલા સવારોએ ખબર આપ્યા કે જેને માટે વેર માંડ્યું હતું તે તો ધરતીમાં સમાઈ ગઈ. પોતાની દીકરી જીવતી દુશ્મનોને હાથમાં ન ગઈ અને મોત વહાલું ગણ્યું તે જોઈને જતો પ્રસન્ન થઈ ગયા. પણ પરમારોને તો એ સ્ત્રીની આત્મહત્યા સ્ત્રી હત્યા જેટલી જ વસમી લાગી. પરમારો હતાશ હતા. આ બાજુ સુમરો તો પરમારોની કતલ કરતા અને તે ઉપરાંત એણે હાલાજીને કેદ કરીને લખધીરજીને કહ્યું, મારા લશ્કરને સિંધમાંથી આવવાનું ખર્ચ નહીં આપ તો હાલાજીને ઉપાડી જઈ મુસલમાન કરીશ. લખધીરજીએ અમદાવાદના બાદશાહ મહંમદ બેગડાની સહાય માંગી. બેગડાએ વચ્ચે પડી લશ્કરનું ખર્ચ લખધીરજી ચૂકવ્યું એની બાંયધરી દીધી અને ખર્ચા પરમાર ન ભરે ત્યાં સુધી હાલાજીને પોતાના કબજામાં રાખવાનું ઠરાવ્યું. હાલોજી પરમાર મહંમદ બેગડા સાથે અમદાવાદ જઈ રહ્યા. બાદશાહ મહંમદ બેગડાએ ઉમેદ હાલાજીને મુસલમાન બનાવવાની હતી અને જોર જુલમ કરીને નહીં પરંતુ ઇસ્લામનું સાચું નૂર બતાવી મુસલમાન બનાવવા હતા. આ જ કારણે બેગડાએ ચાર મરજાદી બ્રાહ્મણો બોલાવીને હાલાજીના રસોડા ઉપર મૂક્યા. હાલાજી જરાય ન દુભાય તેવી રીતે બાદશાહે બંદોબસ્ત કરાવ્યો. બીજી તરફ એને ઇસ્લામ ધર્મના રહસ્ય સમજાવવા મૌલવીઓ રાખ્યા. બેગડાએ બધું કરી જોઈ લીધું પણ હાલાજીનું મન પલળ્યું નહીં. સુમારાની ખંડણી પૂરી થયે હાલાજી પોતાના ભાઈની પાસે મૂળી ચાલ્યા ગયા. પાંચમે જ દિવસે મારતે ઘોડે હાલોજી પાછો અમદાવાદ આવ્યા.
ભર કચેરીમાં હાંફતી છાતીએ આવીને હાલોજી બોલી ઉઠ્યો, બાદશાહ સલામત, મને મુસલમાન બનાવો, જલ્દી મને મુસલમાન બનાવો. બાદશાહને તાજુબ થઈ પડ્યું. એમણે બધી હકીકત પૂછી. હાલાજીએ હકીકત કહી. હાલાજી કહે કે હું મારે ઘેર ગયો. બાદશાહ આપે અહીં મને કેવી રીતે પવિત્ર રાખ્યા તેની વાત મેં મારા ભાઈ ભાભીને કહી સંભળાવી હતી. ત્યાર પછી મને તરસ લાગવાથી હું પાણિયારે જવા ઉઠ્યો ત્યાં તો મારી ભાભી આડી ફરીને ઊભી રહી. ભાભીએ કહ્યું, હાલાજી, તમે પાણીને ગોળે અડશોમાં. મેં કહ્યું, ભાભી, હાંસી કરો છો કે શું? અને ભાભી બોલ્યા, ના, હાંસી નથી કરતી, ખરું કહું છું. તોય હું હાંસી સમજ્યો અને ચૂલા પાસે જવા ચાલ્યો. પણ ભાભીએ ક્રોધ કરીને કહ્યું, હાલાજી, હવે ડગલું ના માંડશો. તમે તો મુસલમાન ભેળા રહીને આવ્યા છો, હવે તમે ચોખ્ખા ન ગણાવો. જહાંપનાહ, જો હિન્દુ ધર્મ આવો સાંકડો હોય તો મુસલમાન જ કાં ન થઈ જવું? મને મુસલમાન જ બનાવો, મારે મુસલમાન બનવું છે. બાદશાહ મહંમદ બેગડાએ હાલોજીને મુસલમાન બનાવ્યા. બાદશાહે લખધરજીને મૂળેથી અમદાવાદ બોલાવ્યા અને હુકમ દીધો કે રાણપુરની 24 હાલાને આપો. બાદશાહે પોતાને બીજા 4 ગામ પણ હાલાજીને મસાલમાં આપ્યા. એ રીતે હાલાજી રાણપુરની ગાદી પર મોકલ્યા. સાથે મોગલ, શેખ, સિપાહી, લોધી અને બલમના રાઠોડ એમ 4 અમીરો આપ્યા. એક મસાલ આપી. એક દિવસ હાલોજી પરમાર રાણપુરથી જમાબંધી ભરવા માટે ધંધુકા ગયા. તે જ દિવસે કાઠીઓએ ધંધુકાની ગાયોવાળી ગામમાં વસ્તીના કલ્પાંત સાંભળીને હાલાજીનું હૃદય હલમલી ઉઠ્યું. મનમાંથી અંતર્યામી દેવ બોલ્યા, હાલા, તારી કાયા ભલે વટલાણી, પણ રુદિયે તો બ્રાહ્મણ પ્રતિપાલનો રહ્યો છે ને? આજ તું બેઠા કાઠીઓ ગાયે વાળી જશે. હે અગ્નિપુત્ર, બાપ દાદાના બિરુદ સાંભર. દેવના શબ્દો પડતા હાલોજી રૂવાડે રૂવાડે બેઠા થઈ ગયા. આપ સામે હોય હાલોજી બોલ્યા, હવે આ હાલાની લાજ તારા હાથે ખમકારા આપજે. એકલ પંડ હાલોજી ગાયોની વહારે ચડ્યા. ધંધુકાની દક્ષિણી એક ગાંવ ઉપર કાઠીઓની સાથે હાલાજીનો ભેટો થયો. બંને વચ્ચે ધીંગાણાના હાલોજી કામ આવ્યા. આજે પણ સરવરના પીરની જગ્યાએ એમની પાંચેક હાથ લાંબી કબર મોજૂદ છે. હાલાજીના રાણી પોતાના દીકરા હાસુજીને તેડી બાદશાહની પાસે ગયા. રાણીની અરજથી જે જગ્યાએ ગાયોને કારણે હાલોજી કામ આવ્યા તે આખી જગ્યા બાદશાહે ગોચરમાં આપી દીધી. હાલાજીના માથામાં બાદશાહે હાંસુજીને ભૂતિયા, લહરિયા, દાંતિયા અને જાંબુડિયા નામના 4 ગામડા પણ આપ્યા. તે ગામ આજે ઉજ્જડ થઈ ધંધુકાની સીમમાં ભળી ગયા છે. હજુ એના ઢોર ઓંધાણીએ તરીકે મોજૂદ છે અને એ ગામો ઉપરથી માર્ગોના નામ પણ પડેલા છે.
આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોકસાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.